અમારી દૂધ મંડળીને ખેતીવાડી વિભાગ તરફથી સહાય રૂપે ચાફ કટર મશીન આપવા બદલ સરકારશ્રીનો ખૂબ ખૂબ આભાર. નાથુભાઈ સુવર. દાહોદ જિલ્લાના ફતેપુરા તાલુકાના સરસવા પૂર્વ ગામમાં ચાલતી દૂધની ડેરીને સરકારશ્રીના ખેતીવાડી વિભાગ તરફથી ચાફ કટર મશીન આપવામાં આવ્યું છે. પશુપાલક શ્રી નાથુભાઈ મોતીભાઈ સુવરે જણાવ્યું હતું કે સરકારશ્રીની સહાય યોજના હેઠળ અમારી દૂધ મંડળીને ચાફ કટર મશીન ફાળવવામાં આવી છે. આ મશીન દ્વારા અમે પશુઓને આપવામાં આવતો ઘાસચારો કાપી શકીશું, જેથી પશુઓના ઘાસચારાનો બગાડ ઘટશે, શ્રમ ને સમયની બચત થશે. પશુઓને યોગ્ય રીતે કપાયેલો આહાર મળતા દૂધ ઉત્પાદન પણમાં પણ વધારો થશે. દૂધ મંડળીઓને આધુનિક સાધનોની સહાય મળવાથી પશુપાલકોનું કામ ઘણું સરળ બને છે. હું અને અમારા તમામ સભાસદો તરફથી ચાફ કટર મશીનની સહાય. અહેવાલ માજુભાઈ બારિયા.
હું સુવાર નાથુભાઈ મોતીભાઈ, ગામ સરસવા પૂર્વ, તાલુકો ફતેપુરા, જિલ્લા દાહોદના રહેવાસી છું. ગામ સરસવા પૂર્વ દૂધ મંડળીમાં ખેતીવાડી યોજના તરફથી સાફ કટર મશીન રૂપિયા 35,000નું સહાય પેટે મળેલ છે અને સભી સભાસદો મળીને તેનો ઉપયોગ કરશું. તેના બદલ સરકારશ્રીને અમે બહુ બહુ અભિનંદન અને આભાર માનીએ છીએ. જય હિન્દ.